વેરાવળના છાપરી ગામનો દેવકા નદી પરનો પુલ જર્જરિત. પંદર ગામને જોડતા પુલની ફ્લોરિંગ પ્રોટેક્શન દિવાલ ધોવાઈ, રેલિંગ પણ તૂટેલી. અગાઉ બે લોકોના મોત થયા હતા. છેલ્લા ત્રણ વર્ષથી જોખમી સ્થિતિમાં. વીસેક વર્ષ પહેલા બનેલા આ પુલની નીચેની દિવાલ ત્રણ વર્ષ પહેલા ધોવાઈ ગઈ. આના કારણે પુલનો પાયો નબળો પડી રહ્યો છે. જર્જરિત પુલની સત્વરે મરામત કામ કરવા ગ્રામજનોની તંત્રને અપીલ. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.
હું અશ્વિનવાડા, ગામ છાપરી, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ. હવે રજૂઆત એવી છે, એક છાપરી ગામમાં પુલ આવેલું છે, જે દેવકા નદીના મથાળા ઉપર છે, જેના ઉપરથી લગભગ વીસેક ગામના લોકો પસાર થાય છે. વીસેક ગામને જોડતું પુલ છે, જેની બાજુમાંથી સ્ટેટ હાઈવે નીકળેલો છે, જે બે જિલ્લાને જોડતો છે, છાતોડાથી લઈ અને પીપળવા સુધી. અમારી રજૂઆત એવી છે કે લગભગ પાંચેક વર્ષથી આ પુલના પાયામાંથી ધોવાણ થયેલું છે, જેની કોઈ મરમ્મત થઈ નથી. ખૂબ જ ગંભીર સમસ્યા છે કે તંત્રને જાણ કરવામાં આવે છે કે આનો તાત્કાલિક ધોરણે નિકાલ લઈ આવે. અને આ જ્યારે પુલ બન્યું છે ત્યારથી અત્યાર સુધીમાં પુલની બંને સાઈડ કોઈ સિમેન્ટ રોડ બન્યો નથી, ગ્રીલિંગ થયું નથી. ગ્રીલિંગ ન હોવાને હિસાબે એક દુર્ઘટના પણ થઈ હતી. એક રિક્ષા પલટી ગઈ હતી, જેમાં બે લોકોના મોત થયેલા છે. છતાં પણ કોઈએ ધ્યાન આપ્યું નથી. એક વખત મરમ્મત કરવા માટે થઈને તંત્ર આવેલું, પણ ખૂબ વરસાદના હિસાબે કામ થયું નથી. જે વાતને આજે ત્રણેક વર્ષ જેવો સમયગાળો થઈ ગયો છે અને હવે ખૂબ જ જર્જરિત હાલતમાં ઊભું છે પુલ, જેની દુર્ઘટના ક્યારે થાય એનું કંઈ નક્કી નથી. એટલે તંત્રને એટલી જાણ કરવામાં આવે છે કે તાત્કાલિક ધોરણે આનો નિકાલ લઈ આવે, આની મરમ્મત કરાવે અને રિપેરિંગ કરાવે. આટલી અમારી માંગ છે. આટલું કહી વિરમું છું. જય હિન્દ.